નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ચણા અને જીરુમાં સુકારા માટે બીજ માવજત કરવી કે નહીં. કેમ કે શિયાળુ પાકનું જે વાવેતર છે એમાં મેજોરિટી આપણે જોઈએ તો કે ચણા, જીરું અને ધાણા, આ ત્રણ પાકનું જે વાવેતર થતું હોય છે એ ત્રણેય પાક સુકારા માટે ઘણા બધા સેન્સિટિવ છે. કોઈને કોઈ પ્રકારે અથવા એક જ વાડાનો એક જ પાક હોય તો એમાં સુકારો આવતો હોય છે. સુકારો જે છે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની જે ફૂગથી આવે છે, એ જે ફૂગ છે એ જમીનજન્ય ફૂગ છે. હવે કોઈ પણ ડિઝીઝ કે રોગ હોય કે એ સોઇલ બોર્ન હોય તો એ સીડ બોર્ન હોય, સીડ બોર્ન હોય તો એ સોઇલ બોર્ન હોય. એટલે કે બીજજન્ય જે ફેલાતો હોય એ જમીનજન્ય પણ હોય, જમીનજન્ય ફેલાતો હોય બીજજન્ય પણ હોય, એ હવાજન્ય ના પણ હોઈ શકે. સિવાય કે ફાઇટોપ્થોરા બ્લાઇટ જે છે કે એ સોઇલ બોર્ન ડિઝીઝ છે કે સોઇલ બોર્ન ડિઝીઝમાંથી કે જમીનજન્યમાંથી એ જ્યારે હવા પાંદ ઉપર આવે છે ત્યારે આખા ખેતરમાં એ પ્રસરી જતો હોય છે. પણ હવે આ વાત કરીએ સુકારામાં, સુકારા વિશે આપણે ક્યાં નિયંત્રણ લઈ શકીએ, શેના પગલાં લઈ શકીએ, તો આમાં ઘણી બધી આપણે મિક્સ પ્રેક્ટિસ કરીએ ત્યારે જ આપણને સુકારામાં થોડું ઘણું રાહત મળતું હોય છે. કેમ કે કોઈ એવા સિંગલ મોલેક્યુલ નથી કે સિંગલ માવજત નથી કે તમે આનો પટ મારી દીધો સુકારો ન આવે, અથવા આ દવા પાણી હારે પાઈ દીધી તો સુકારો ન આવે. આપણે અગાઉ પણ વિડીયોમાં જણાવેલું કે જીરું માટે ખાસ કરીને એવું થાય છે કે એકરે 4થી 8 કિલો જેવું બિયારણ જતું હોય અને કોઈ પણ આપણે દવાનો પટ મારીએ તે દવાનું પ્રમાણ ઓછું થાય છે. પણ વ્યવસ્થિત જો માવજત કરવામાં આવે, જેમ કે ઘણી બધી ફૂગનાશક એવી પણ છે કે જેનું પ્રમાણ ઓછું છે. જેમ કે આપણે જોઈએ તો કે બાયરનું જે એવરગોલ્ડ આવે છે, પેનફ્લુફેન, કે જે છે એ 1 કિલોએ 1 mlનો પ્રમાણ છે. 1 કિલોએ 1 mlના પ્રમાણ પર બીજ માવજત કરવામાં આવે તો એનું પરિણામ આપણને મળે છે. ત્યાર પછી બીએસએફનું એક સિસ્ટીવા કરીને છે ફ્લુક્ઝા પાયરિક્ઝેટ, કે જેનું પણ 1 કિલો 1થી 2 mlનું પ્રમાણ છે. આ બે મોલેક્યુલ સારા છે. કોઈને એવરગોલ્ડ ગમતું હોય, કોઈને સિસ્ટીવા ગમતું હોય, બેયના પરિણામ આપણને પટ મારવામાં સારા મળે. ત્યાર પછીનું આપણે જોઈએ તો કે કાર્બોક્સિન પ્લસ થાયરમ, એટલે કે વિટાવેક્સ જે છે એ 2થી 2.5 ગ્રામ 1 કિલો એ પટ મારવાનું, વધારે નહીં, તો એના પણ પરિણામ મળે છે. મેન્કોઝેબ પ્લસ કાર્બેન્ડેઝિમ છે, મેન્કોઝેબ પ્લસ મેટાલેક્ઝિલ છે, 1 કિલો બિયારણે 3 ગ્રામનો પટ મારવાથી એનું પણ પરિણામ આપણને સારું મળે છે. હવે આપણે આગળ વાત કરી હતી કે જો ફૂગનાશક વધારે પડતું જે આપવાનું હોય, નીચી રેન્જનું ફૂગનાશક હોય, M45 હોય કે મેન્કોઝેબ પ્લસ કાર્બેન્ડેઝિમ હોય, તો 1 એકરે 500 ગ્રામ જાય એમ ખાતર સાથે મિક્સ કરી અને પણ આપણે એને વાવી શકીએ. પણ સારી ફૂગનાશકનો વ્યવસ્થિત જો બીજ ઉપચાર એટલે કે દાણાને પટ મારી એને વાવવામાં આવે તો એનું પણ પરિણામ સારું મળે છે.
ત્યાર પછી બીજું પગલું એ છે કે જ્યારે આપણે બીજું કે ત્રીજું પિયત આપતા હોય કોઈ પણ પાકમાં, જે આ ત્રણ પાકની વાત કરવામાં આવે છે, ચણા, ધાણા અને જીરું, એમાં જીરુમાં આમ જોઈએ તો કે વધીને 4 પિયતે પાકી જતું હોય છે, ચણા છે એ 4થી 5 પિયતે પાકી જતા હોય છે, અમુક વિસ્તારમાં બિન પિયત તરીકે પણ થતા હોય છે. પણ જ્યારે બીજું પિયત આપવામાં આવે ત્યારે જો જૈવિક તરીકે વાપરવું હોય તો ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બે બેક્ટેરિયા નાખી શકાય, અથવા ખાલી આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરી શકીએ. એની ભલામણ એ રીતે છે કે જ્યારે પિયત આપવાનું થાય ત્યારે પાણી સાથે ઓગાળીને પણ આપણે પાઈ શકીએ, અથવા કોઈ ઓર્ગેનિક ખાતર કે સેન્દ્રિય તત્વ હોય અથવા રેતી, માટી કે ટાસ હોય એની સાથે મિક્સ કરી અને જો આપવામાં આવે અને પાછળથી પિયત આપવાનું પણ ભેરું પિયત હાલે એ રીતે, એટલે કે ધીમું પિયત જાય એ રીતે. ઘણી વખત એવું બનતું હોય કે મોટી મોટર હોય, ઉપર પાણી હોય, પાણીનો ફ્લો વધારે હોય, એક કેરામાં પાણી રાખતા હોય, એટલે જે કાંઈ આપણે જે બેક્ટેરિયા કે જે કંઈ ખાતર કે સેન્દ્રિય તત્વ નાખ્યા છે એ બધું તણાય એને પાછળ જતું રહેશે અને પછી આપણને પરિણામ મળતું નથી. એટલે આવી નાની અમુક કાળજી રાખવાની કે પાણી જ્યારે આ બધા પાકમાં આપવાના હોય અને ત્યારે કાંઈ પણ આપણે ખાતર આપ્યું હોય કે બેક્ટેરિયા આપ્યું હોય ત્યારે ભેરો કેરો હાલે અથવા ધીમું પિયત આપવાનું થાય છે. ત્યાર પછી ઉપરથી ઉગી ગયા પછી માવજત કરવાના પણ બે સ્ટેપ છે. એમાંય ખાસ કરીને જીરું, કે જ્યારે પિયત આપવાનું થાય એટલે આ ફૂગ આપણને આગળ વધતી હોય છે, તો એ વખતે આપણે શેની કાળજી રાખવી કે પિયત આપવાનું હોય એ પહેલાં એક મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ 35 ગ્રામ, એટલે કે લીમાર્ક એક પંપે 35 ગ્રામ રાખી અને છંટકાવ કરી દેવો. ત્યાર પછી મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ અથવા મેન્કોજેબ પ્લસ કાર્બેન્ડિઝિમ અથવા ખાલી 35% મેટાલેક્ઝિલ, આમાંથી કોઈ પણ એક ફૂગનાશક એક એકરે 500 ગ્રામ પાણી સાથે પાઈ દેવાનું, એટલે કે 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે 200 ગ્રામ પ્રમાણે પિયત સાથે આપી દેવાનું. પછી જ્યારે ત્રીજા ચોથા દિવસે હલાય એવું થાય ત્યારે એક ફૂગનાશકનો ઘાટો એવો છંટકાવ કરી દેવો. એમાં આગળ જે કીધી એ બધી ફૂગનાશક પણ ચાલે. એ ઉપરાંત મેન્કોજેબ પ્લસ સાયમોક્ઝેલિન છે, અથવા એક કોન્ટેક અને સિસ્ટેમિક આવતું હોય એઝોક્સ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેનોલિન પણ છે. આવા મોલેક્યુલ એક કોન્ટેક અને સિસ્ટેમિક આવે એવું કોઈ પણ એક ફૂગનાશક લઈ અને છંટકાવ કરી દેવો. કેમ કે જીરું છે, ચણા છે, આપણને પાયા પછી 4-5 દિવસ આપણને બહુ સારા લાગે. ત્યાર પછી જ્યારે જમીન થોડીક વાપસા કન્ડિશનમાં આવે ત્યાર પછી સુકારો ધીમે ધીમે ચાલુ થતો હોય, એટલે પાંચમા, છઠ્ઠા, સાતમા દિવસે સુકારો ચાલુ થઈ જાય. એટલે ત્રીજા ચોથા દિવસે ખેતરમાં હલાય એવું થાય એટલે તરત જ જે આ ફૂગનાશકના જે મેં કોમ્બિનેશન ટેકનિકલ બોલ્યા, કેમ કે બ્રાન્ડ નેમ આપવા જઈએ તો ઘણી બધી કંપનીની અલગ અલગ બ્રાન્ડ હોય છે, તો બધા બ્રાન્ડ આપણે લઈ શકતા નથી. પણ આમાંથી મેં જ્યારે એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલિન, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ, મેન્કોજેબ વત્તા કાર્બેન્ડિઝિમ, મેન્કોજેબ વત્તા સાયમોક્ઝેલિન, આ બધાય અલગ અલગ વ્યાપારી નામથી ઘણી બધી કંપનીઓના આવે છે, એનો ઉપયોગ કરી અને છંટકાવ કરવામાં આવે તો આપણને સુકારામાં રાહત મળે. પણ મેઇન વસ્તુ એ છે કે જ્યારે સુકારો હોય કે સેન્સિટિવ હોય કે જ્યારે ઝાકળ આવવાનો હોય અથવા પવનની દિશા આથમણીથી થવાની હોય, એ સમય દરમિયાન આપણે કોઈ પણ પ્રકારનું પિયત આપવાનું ટાળવું. ત્યારે પિયત આપવાથી પણ એમાં સુકારાનું પ્રમાણ વધે છે. અને જ્યારે પિયત આપતા હોય અને એવી પરિસ્થિતિ હોય ત્યારે નાઇટ્રોજન આપવાનું પણ પ્રમાણ ટાળવું. એટલે આપણે કહીએ છીએ કે મેજોરિટી ખાતરના જે કંઈ ડોઝ છે એ પાયામાં જ જો ડોઝ અપાઈ જાય તો પાછળથી સાઈડ ખાતર એટલે કે મેગ્નેશિયમ હોય કે સલ્ફર હોય કે ઝીંક હોય કે પોટાશ હોય એવા ખાતર પાછળથી આપવામાં વાંધો નહીં. પણ ત્યારે નાઇટ્રોજન એટલે કે યુરિયા કે એમોનિયમ સલ્ફેટ કે કેલ્શિયમ નાઇટ્રેટ એવા કોઈ ખાતર આપવામાં આવે તો એ ફાયદો કરવા કરતાં ઘણી વખત આ સુકારાને વેગ આપી અને આર્થિક આપણને નુકસાન પણ થતું હોય છે. તો આ હતી આપણે શિયાળુ પાકમાં આવતા સુકારા વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.